માં તો મને કે મંતનભાઈ મંતનભાઈ ટ્રેન માં મારા બે હજાર રૂપિયા પડી ગયા મેં કીધું ભાણા સિસ્ટમ છે સુવિધા છે હાકર ખેંચાય ને મને કે હાકર ખેચી હતી ને પણ પાણી પડ્યું પછી ખબર પડી ટોયલેટ માં બેઠો તો મારો બેઠો અમારા ગામડાની વાત કરું ગામડું કેવું હોય

કે ભાઈ જુગાર ના રમાય આમાં પાંડવો હારી ગયા જુગાર રમતા તેમાંથી બુદ્ધિશાળી માણસ ઉભો થયો કે ભાઈ કૌરવો જીતા હતા ને મારો ભાઈ બનશે સુનિલ મને કે ભાઈ તમને કે માથામાં એ કે પ્રોબ્લેમ હતો દુખાવાનો હવે કેમ છે મેં કીધું પ્રોબ્લેમ છે ભાઈ હજી દવા ચાલુ છે મને કે તો બહુ માથું દુખતું હોય ત્યારે તમે શું કરો મેં કીધું કઈ ના કરું દવાની ટીકડી લઈ લઉં અને જો દવાની ટીકડી થી ફેર ન પડે એટલે ગમે ત્યાં હોય ત્યાંથી ઘરે પૂગી જાવ અને તારા ભાભી ને કહું ને એટલે મસ્ત એનું માથામાં તેલ નું માલિશ કરી દે મને કે માલિશ કરી દે એટલે ઉતરી જાય મેં કીધું આ માથું હળવું પડી જાય ઉતરી ન જાય મને કે ભાભી ઘરે હશે એને માથું હમણાં દુખતું હતું મેં કીધું

એક દિવસના શીર્ષાસન માં કઈ માથા ન ઉતરે મને કે એવું કઈ નથી બામની હતી આપડી બધાની ક્યાંક ગાયબ થઈ ગઈ છે સાહેબ એટલે આવા આવા પ્રોગ્રામો થતા હોય સારી કથાઓ ચાલતી હોય સારા પ્રોગ્રામો જોવાતા હોય એમાં આપણે સમજણ શીશી ગોતવાની હમણાં એક જણ કથામાંથી એવું

બીજે દેના ઘરવાળાને કીધું એકાદી છોકરી કે થો એકાદી બેનની મારે જરૂર છે વિચારવા માટે એના ઘરવાળાએ જાહેરાત આપી ઓટણ તો જાહેરાત એવી આવે છે WhatsApp માં પોસ્ટર મૂકી દે Facebook માં પોસ્ટર મૂકી દે Insta માં સ્ટોરી મૂકી દે આહા જાહેરાત આપી બીજા દિવસે હવારમાં 6-7 છોકરી આવી ગઈ બોલો કાકી અમારે તમારા માટે શું વિચારવાનું કાકી કે તમે એકી નો ચાલો બધા વયા જાઓ

કે બોલો દીદી મારે તમારા માટે શું વિચારવાનું છે કાકી કે બસ જો દીદી કેવાનું દીદી જ કેવાનું કે તારે કે મારા માટે વિચારવાનું હું કઉ એ વિચારવાનું દીકરી કે પણ મારો પગાર કેટલો અરે કે કાકી કે પગાર ની વાત હોય બટા તારો પગાર ત્રીસ હજાર રૂપિયા કાકાના આંખમાં જળજરી આવી ગયો ત્રીસ માં માણસ આખું ઘર આકે અને આ ત્રીસ હજાર રૂપિયા મારી બાયડી વિચારવાના આપે છોકરી ભણેલી એટલે તરત સવાલ કર્યો કાકી તમે કંઈ કમાતા નથી અને કાકા જે કામ કરીને પૈસા લાવે એમાં તમારે ઘર અકાવાનું હોય મને ત્રીસ હજાર કઈ રીતના આપશો કાકી કે ઈ તું વિચાર કાકા કાકી નું દાંપત્ય મેં વાત કરીને જોરદાર દાંપત્યો

અને ટ્રેનમાં એ મજા હોય હમણાં હું કાર્યક્રમ માટે ટ્રેનમાં જાતો હતો બાથરૂમ લાગે ટોયલેટ માંગ્યો ઉપર નજર કરી તો લખેલું હતું અહીંયા ચંદ્ર ઉપર પહોંચી ગઈ અને તમે હજી અહીંયા જ બેઠા જ કાકા અમુક અમુક વારી એવી જોરદાર શીખ મારે મને કે બટા સરકારે ગજબ નો વિકાસ કર્યો છો મેં કીધું અરે કાકા વિકાસ ની તો વાત કરો મેં કીધું તમે તો ખરા વર્ષ માણસ અત્યારે નીકળે કીધું શેરી ભૂલી જાય આપણા ગામમાં કીધું એક મહિનો આપણે પ્રવાસ માંથી ક્યાંક થી બાર થી આવીએ ને તો મેં કીધું આપણે સોસાયટી ભૂલી જાય એટલો વિકાસ દિન પ્રતિદિન થાય મને કે પણ એક જગ્યાએ વિકાસ નથી થયો મેં કીધું કઈ જગ્યાએ મને કે રેલવેમાં મેં કીધું કાકા મેટ્રો ટ્રેન આવી ગઈ એસી કોચ આવી ગઈ સ્લીપર કોચ આવી ગઈ ક્યાં નથી થયું મને કે એક જગ્યાએ નથી થયું લોકલ ટ્રેનમાં કે ટોયલેટમાં કીધું ટોયલેટમાં કઈ થોડો વિકાસ કરવાનો હોય અરે મને કે તને ના ખબર પડે ટોયલેટમાં જે કે સાકર બાંધેલી હોય છે ડબલાની એ હજી એટલી ને એટલી ટૂંકી છે આપણને કે ગંતવ્ય સ્થળ સુધી પહોંચતી નથી એના માટે તમે કઈક વિચારો

મારા બે હજાર રૂપિયા પડી ગયા મેં કીધું ઘણા સિસ્ટમ છે સુવિધા છે હાકર ખેંચાય ને મને કે હાકર ખેંચી પાણી પડ્યું પછી ખબર પડી ટોયલેટમાં બેઠો તો મારો બેઠો